નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ આ વિડીયોમાં જોશું એસએસસી એક્ઝામ મેરિટ લિસ્ટ, એટલે કે સેકન્ડરી scholarship એક્ઝામની અંદર બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર જે બાળકોએ પરીક્ષા આપી હતી તેમનું રિઝલ્ટ જાહેર થઈ ગયું હતું અને આજે એની મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવી છે. તો મેરિટ લિસ્ટ કઈ રીતે જોવી, તમારું નામ મેરિટ લિસ્ટમાં આવ્યું છે કે નથી આવ્યું, મેરિટ લિસ્ટની અંદર કઈ રીતે વિભાગ પાડવામાં આવે છે તાલુકા અને જિલ્લાના, એ તમામની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવનારી તમામ માહિતી, scholarship ની નવી એક્ઝામો અને તેનું લર્નિંગ, તેનો અભ્યાસ અને અન્ય માહિતી પ્રાપ્ત કરવા માટે દ્રષ્ટિ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ તો આ મેરિટ લિસ્ટની અંદર એક હજાર ચારસો ને સત્તાવન વિદ્યાર્થીઓનો ગુજરાત પ્રદેશની તમામ સ્કૂલોની અંદરથી સમાવેશ કરવામાં આવ્યો છે. આ મેરિટ યાદીની અંદર જિલ્લા અને તાલુકા વાઇઝ અલગ અલગ મેરિટ યાદીની અંદર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. એનાથી એ ખ્યાલ આવશે કે તમે તમારા તાલુકાની અંદર કયા રેન્કથી મેરિટમાં આવ્યા છો, તેમજ તાલુકા વાઇઝ મેરિટ જોવામાં પણ તમને સરળતા રહે છે. સૌપ્રથમ આની અંદર સિરિયસ સિરિયલ નંબર આપેલા છે, એની અંદર એપ્લિકેશન આઈડી છે, એના પછી તમારો કન્ફર્મેશન નંબર છે, એના પછી સૌથી ઇમ્પોર્ટન્ટ તમારો રોલ નંબર છે, એના પછી તમારું નામ છે, તમારી ડેટ ઓફ બર્થ, તમે જે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે, જે વખતે સ્કૂલમાં અભ્યાસ કરતા વખતે પરીક્ષા આપી હતી એ અભ્યાસ કરનાર સ્કૂલનું નામ છે, તમારા જિલ્લાનું નામ છે, તમારા તાલુકાનું નામ છે. એના પછી છે પીએ વન, એટલે કે પી વનની અંદર તમે જે પહેલું પેપર આપ્યું હતું તેના માર્ક્સ અને પી ટુની અંદર તમે જે બીજું પેપર આપ્યું હતું એના માર્ક્સ મૂકવામાં આવ્યા છે. આ બંનેનું ટોટલ થઈને જે સામે તમને માર્ક્સ દેખાય છે એ તમારા કુલ ગુણ છે અને કુલ ગુણના આધારે જ તમને મેરિટ યાદીની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. જે તમારી મેરિટ યાદી છે એમાં તમે તાલુકા વાઇઝ તમને રેન્કિંગ આપવામાં આવી છે. તમે તાલુકામાં પહેલો, બીજો, ત્રીજો છો તો કયો ક્રમ મેળવ્યો છે એ તમામ રેન્ક તમને છેલ્લી કોલરમાં જોવા મળશે. તો આ આની અંદર તમારે સરળતાથી તમારું મેરિટની અંદર નામ છે કે નહીં એ ચેક કરવું હોય તો આપણે રોલ નંબરથી કરી શકીએ છીએ, જેની અંદર આપણે એક રોલ નંબર નાખીશું, જે તમને ખબર પડશે કે તમારો મેરિટ યાદીની અંદર સમાવેશ થયો છે કે નહીં. જેવું જ તમે તમારો રોલ નંબર નાખશો એવું તમને તમારા રોલ નંબર ઉપર એક યલો અથવા કેસરી કલરની લાઈન જોવા મળશે. એથી તમને ખ્યાલ આવશે કે તમારો મેરિટ યાદીની અંદર સમાવેશ થઈ ગયો છે. એ સાથે તમે કેટલા ગુણ મેળવ્યા છે, તમારો તાલુકામાં કયો મેરિટ આવ્યો છે એ તમામની માહિતી તમને ત્યાં જ મળી જશે. એટલે કે તમારું કંઈ નામ કે સ્કૂલનું નામ સર્ચ કરવાની કોઈ જરૂર છે નહીં, માત્ર તમે તમારા રોલ નંબરથી જ આ મેરિટ યાદીની અંદર તમારું નામ ચકાસી શકો છો. અને આ મેરિટ યાદી ક્યાં મળશે? તો તમને આ મેરિટ યાદી દ્રષ્ટિ એજ્યુકેશનના વોટ્સઅપ ચેનલમાં તેમજ વોટ્સઅપ ગ્રુપમાં અને દ્રષ્ટિ એજ્યુકેશનના ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ મળી જશે. વોટ્સઅપ ગ્રુપમાં તમે અત્યારે જોડાશો એટલે તમને તરત પીડીએફ નહીં મળે, પીડીએફ પહેલાં સેન્ડ થઈ ગઈ છે, પરંતુ ટેલિગ્રામ ગ્રુપમાં એ પીડીએફ તમને શો થશે. તો જલ્દીથી દ્રષ્ટિ એજ્યુકેશન ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને આવનારી નવી માહિતી પણ તમને મળતી રહે. તો બસ આ રીતે તમારી મેરિટ યાદીની અંદર તમારું નામ તપાસવાનું છે. આગળની જે પણ પ્રોસેસ હશે તેનો વિડીયો જલ્દી જ બનાવવામાં આવશે. વિડીયો ઇન્ફોર્મેશન અને માહિતી લાગ્યો હોય તો એને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ધન્યવાદ, આભાર.